આજે જન્માષ્ટમી એટલે કે કૃષ્ણ જન્મોત્સવ સુરતીઓએ માનભેર ઉજવ્યો. સુરતમાં જન્માષ્ટમી પર્વએ ઠેર ઠેર મટકીફોડ કાર્યક્રમ યોજાયા. તો શેરીએ બાંધેલી મટકીઓને ગોવિંદા મંડળોએ ફોડી હતી. ભાગળ ખાતે ભવ્ય કાર્યક્રમ સાંજે યોજાયો. સતત ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમ એટલે કે ઉત્તર ભારતીય પંચાંગ પ્રમાણે ભાદરવા વદ આઠમના રોજ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મને શહેરભરમાં ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો છે. સુરતમાં ઠેર ઠેર મટકીઓ બાંધવામાં આવી હતી. વિવિધ ગોવિંદા મંડળો દ્વારા ઠેક ઠેકાણે મટકી ફોડના કાર્યક્રમ યોજાયા. સુરતમાં સવારથી જ ગોવિંદા મટકી ફોડવામાં નીકળી પડ્યા હતા. શેરીઓમાં 2થી 3 જેટલી મટકીઓ બાંધવામાં આવી હોવાના દ્રશ્યો જોવા મળ્યા. સુરતમાં જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ છે. સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે સાંજે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. વિવિધ સ્પર્ધાઓ પણ મટકી ફોડ કાર્યક્રમમાં યોજાઈ હતી. મહિલા ગોવિંદા મંડળો દ્વારા પણ મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લેવાયો છે. સૌથી ઊંચી મટકી ફોડનાર ગોવિંદા મંડળને ઇનામ પણ અપાયું હતું.
તમારું નામ?
મારું નામ શિવમ મિસ્ત્રી છે.
કેટલા વર્ષો જૂનું મંડળ છે? કેટલા
અમારા મંડળનું નામ શ્રી કૃષ્ણ મિત્ર મંડળ છે અને અમારું મંડળ 10થી 15 વર્ષ જૂનું છે.
કેટલા છોકરાઓ તમારા?
અમારા મંડળમાં 150થી 100 છોકરાઓ છે.
અત્યાર સુધી કેટલી મટકીઓ ફોડી આ વખતે?
અત્યાર સુધી 10થી 15 મટકી ફોડી, નાનપુરા, સગરામપુરા, કૈલાસનગર, ગોપીપુરા.
કેવો ઉત્સાહ છે લોકોમાં?
તમે જોઈ જ રહ્યા છો ઉત્સાહ છોકરાઓનો.
આ મટકી દરમિયાન કઈ કોઈની ઈજા થાય તો એના માટે કઈ પ્રકારે તમે કાળજી રાખો?
એના માટે અમારું ગ્રુપ જે બી કંઈ એનો મેડિકલ ખર્ચો થાય તે અમે ઉઠાવીએ છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.